બીઆરસી ભવન ઓલપાડ ખાતે મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાન અમદાવાદ દ્વારા સમગ્ર શિક્ષા સોશિયલ ઓડિટ અન્વયે લોક સુનાવણી યોજવામાં આવી સોશિયલ ઓડિટે કોઈપણ યોજના કે કાર્યક્રમનું મૂલ્યાંકન કરવાની પ્રક્રિયા છે જેમાં લોકો સામૂહિક રીતે કાર્યક્રમ કે યોજનાના આયોજન અને અમલીકરણની દેખરેખ અને મૂલ્યાંકન કરે છે જેના અનુસંધાને વર્ષ બે હજાર તેવીસથી ચોવીસમાં ગુજરાત રાજ્યના બસો ચોપન તાલુકાઓ પૈકી સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાની બાવીસ તથા માંગરોલ તાલુકાની પચ્ચીસ શાળાઓમાં સોશિયલ ઓડિટની કામગીરી કરવામાં આવી હતી જેની નિયમોનુસાર લોક સુનાવણી યોજવાના ભાગરૂપે આજરોજ બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ ખાતે ઓલપાડ તથા માંગરોલ તાલુકાના મુખ્ય શિક્ષકોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર શિક્ષા સોશિયલ ઓડિટની ભારત સરકારની માર્ગદર્શિકા મુજબ શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન કાઉન્સિલ દ્વારા ગુજરાત રાજ્યની સદર સોશિયલ ઓડિટની કામગીરી મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાન અમદાવાદને સોંપવામાં આવેલી છે જે અંતર્ગત સંસ્થાના ફિલ્ડ એક્સપર્ટ અમૃતભાઈ કાંજિયા તથા આસિસ્ટન્ટ ફિલ્ડ એક્સપર્ટ મહાદેવભાઈ રંગપ્રિયાના માર્ગદર્શન હેઠળ અત્રે યોજાયેલ મીટિંગમાં શાળાઓની વહીવટી શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓ જાતિગત ભેદભાવ પોષણયુક્ત આહાર આરોગ્ય અને સલામતી પરિવહન ઉપરાંત લોકભાગીદારી જેવી મૂળભૂત બાબતોની સવિસ્તર ચર્ચા હાથ ધરવામાં આવી હતી આ પ્રસંગે ઇન્ચાર્જ પ્રાથમિક શિક્ષણાધિકારી નગીનભાઈ પટેલ બીટ નિરીક્ષક વિજયભાઈ જરગલિયા ઓલપાડના બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ તથા માંગરોલના બીઆરસી કોઓર્ડિનેટર હીરાભાઈ ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સોશિયલ ઓડિટ માફે ડોક્ટર અમૃત કાંજી આજે સુરત જિલ્લાના માંગરોળ અને ઓલપાટ બે તાલુકાનું તાલુકા કક્ષાનો હિયરિંગ 2023-24 ના વર્ષનો પત્ર ગોઠવવામાં આવેલું જેમાં માંગરોળ તાલુકાની પ્રતિષ્કુનો અને ઓલપાટ તાલુકાની બાવીસ સ્કૂલોનું હિયરિંગ આજે કરવામાં આવ્યું સમગ્ર શિક્ષા અભિયાન બે હજાર એકથી અત્યાર સુધી દરેક શાળાઓમાં ભૌતિક સવલતો શૈક્ષણિક સવલતો અને સાધન સંપર્ક બધું આપતી હોય છે તો એનું એક કેન્દ્ર સરકારે આયોજન કર્યું કે ભાઈ હવે આમાં કઈ સ્કૂલમાં આનું શું ઘટે છે ક્યાં વસ્તુઓ છે કઈ રીતે ઉપયોગ થાય છે એનો એક સોશિયલ ઓડિટનો એક આખો એમનો એક પ્રોજેક્ટ એસએસએ ગુજરાતે મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ ને આપેલો છે એના અંદરમાં કામ અમે કરીએ છીએ હું ફિલ્ડ એક્સપર્ટ તરીકે કામ કરું છું ડોક્ટર